રાજકોટ સિવિલ હોસ્પિટલ પીએમએસએસવાય બિલ્ડિંગના એનઓસી લેટર પર તબીબ અધિક્ષક ડૉક્ટર રાધેશ્યામ ત્રિવેદીના નામના ઉલ્લેખથી સિવિલ હોસ્પિટલ ફરી વિવાદોમાં આવી હતી. ડૉક્ટર RS Trivedi દ્વારા ફાયર વિભાગને એનઓસી લેટર પર પોતાના નામ ભૂલથી આવી જતાની સુધારણા પણ કરાવવામાં આવી છે. ડૉક્ટર RS ત્રિવેદીનું ટાઈપિંગ મિસ્ટેકથી એનઓસી લેટર પર નામ કેવી રીતના આવ્યું, એનઓસી કોના નામ ઉપર છે તેનો ખુલાસો ડૉક્ટર RS Trivedi દ્વારા કરવામાં આવ્યો છે. જોઈએ રાજકોટ મિરરના આ ખાસ અહેવાલમાં.
સૌરાષ્ટ્ર અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ રાજકોટ સિવિલ હોસ્પિટલ છે અને અત્યારે 2000 બેડ ધરાવતા આ હોસ્પિટલ અને 4000થી વધારે ઓપીડી ધરાવતા હોસ્પિટલ ચાલે છે. જ્યાં સુધી અને આમાં 13થી વધારે બિલ્ડિંગ છે, એટલે પેશન્ટ અને પેશન્ટનું સગા અને જ્યાં અહીંયા સ્ટાફ કામ કરતા હોય, આનું બીજા બીજા સગવડતા સાથે ફાયર સેફ્ટી માટે આ જરૂરિયાત હોય અને સરકારશ્રીનું નિયમ પ્રમાણે, સુપ્રીમ કોર્ટનું નિયમ પ્રમાણે આ બધી બિલ્ડિંગમાં ફાયર NOC હોવું જોઈએ. એટલે રાજકોટ પીડીયુ સિવિલ હોસ્પિટલમાં 13થી વધારે અલગ અલગ બિલ્ડિંગ છે અને આનું અલગ અલગ બિલ્ડિંગનું અલગ અલગ એનઓસી 1 વર્ષનું, 2 વર્ષનું આપના ત્યાંથી ફાયર જે વિભાગ છે ત્યાંથી આપવામાં આવે છે. અત્યારે જે જ્યાં સુધી ફાયર એનઓસીની વાત છે, મારા દરેક બિલ્ડિંગનું ફાયર NOC છે, પણ એક બિલ્ડિંગનું જ્યાં પીએમએસએસવાયનું બિલ્ડિંગ છે, આમાં ભૂલથી, એટલે આમને ભૂલ કહેવાય, ભૂલથી જે ત્યાંથી જે સર્ટિફિકેટ આવ્યું આમાં મારું નામ, એટલે નામ સાથે રાધેશ્યામ ત્રિવેદી લખીને મારું નામ ભૂલથી આવી ગયું. અને આમાં એવી રીતે હોય કે કદાચ હોદ્દા સાથે નામ આવી શકે કે એક પાર્ટી હોય અને ઓનર તરીકે as a post medical superintendent હોસ્પિટલનું માલિક તરીકે હોય, એટલે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટનું નામ આવી શકે, પણ બીજા બીજા કોઈ પણ જે 13 જે એનઓસી છે આમાં હતું જ નહીં. એટલે મારા ધ્યાનમાં આવ્યું, એટલે હું ત્યાંથી જે ચીફ ફાયર ઓફિસર શ્રી છે આનું એ ત્યાંથી રજૂઆત કર્યું કે કેવી રીતે આવી ગયું છે ભૂલમાં, એટલે તાત્કાલિક આ સુધારો કરીને આપી દીધું છે. અને આમાં મને જ્યાં સુધી લાગે છે આ ભૂલથી થયું છે, ટાઈપિંગ મિસ્ટેક છે, એટલે મારું નામ આવી ગયું અને અત્યારે ભૂલ સુધારણી આવી ગયું. એટલે જે કોન્ટ્રાક્ટ નથી, આ જે હોય ને ફાયર સેફ્ટીનું જે ત્યાં બધું કામગીરી જોઈએ આવીની અને જે ત્યાં ફાયર વિભાગ હોય અને પછી આ બિલ્ડિંગનું એનઓસી આપે અને એનઓસી ફરજિયાત હોય. આ જે સર્ટિફિકેટ છે આ 2022માં ઇસ્યુ થયું હતું અને આમાં એક આપનું ભૂલ કહીએ કે આપના કોઈનું ધ્યાન આવ્યું નથી, આપના બધા જોતા હોય પણ કોઈનું ધ્યાન આવ્યું નથી કે આ નામ તરીકે છે. મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ તરીકે હોય તો ચાલે, પણ નામ તરીકે નહીં ચાલે. પણ જ્યાં સુધી નામની વાત છે, આમાં હું બહુ બહુ વિનમ્રતા સાથે મીડિયાકર્મીને અનુરોધ કરું છું કે કોઈ પણ, આ એક સામાન્ય જ્ઞાન છે કે કોઈ પણ સરકારી અધિકારી અથવા કર્મચારી સેમ હોસ્પિટલમાં અથવા કોઈ બીજા હોસ્પિટલમાં કોઈ પણ નોકરી સિવાય બીજા કોઈ સાથે સંકળાયેલ હોય નહીં. આ ક્યારે બને નહીં, એક સામાન્ય જ્ઞાનની વાત છે. એટલે હું ફરીથી એકવાર અનુરોધ કરું છું કે જે ન્યૂઝ હોય આનું થોડું તપાસીને થોડું થોડું આગળ વધવાનો પ્રયાસ કરે. ના ના, તમારી વાત 100% સાચી છે, હું એગ્રી કરું છું. પણ આમાં શું હોય કે નીચેથી આવે અને એક લેવલ ઉપર તપાસ થાય, બીજા લેવલ ઉપર તપાસ થાય, પણ આ ઓફિસનું ભૂલ છે, હું કહું છું આ ઓફિસનું ભૂલ છે કે આમાં નામ કેવી રીતે આવી ગયું, પણ ખરેખર આ ટાઈપિંગ મિસ્ટેક છે. અને હું હમણાં કીધું કે આ જે લેટર છે આનું ભૂલ સુધાર થઈ ગયું છે. હું અહીંયાથી અરજી લખ્યું, ત્યાંથી ભૂલ જે નામ હતું આ નામ કરીને બીજા સર્ટિફિકેટ આવી ગયું છે, જે અત્યારે હું બતાવ્યું છે. આ જૂનું સર્ટિફિકેટ છે જેમાં મારું નામ રાધેશ્યામ ત્રિવેદી નામ સાથે ભૂલથી જે પ્રિન્ટિંગ મિસ્ટેક કહાય, જે આપણું ફાયર વિભાગ છે ત્યાંથી જે સર્ટિફિકેટ આવ્યું છે. પછી મારા ધ્યાનમાં આવ્યું જે છે આ, પછી હું એનઓસી સુધારો કરવા માટે ત્યાંથી અરજી કર્યું અને ત્યાંથી તાત્કાલિક આ સેમ સર્ટિફિકેટ સુધારો કરીને મને આપી દીધું છે. આ સુધારો સાથે નવું સર્ટિફિકેટ છે. એટલે આ તો એક જ સર્ટિફિકેટ છે. મારી પાસે અલગ અલગ 13, હું કીધું હમણાં કે 13 બિલ્ડિંગ છે, 13 બિલ્ડિંગનું અલગ અલગ એનઓસી હોય. આ તો ફક્ત પીએમએસએસવાયનું છે. બીજા જે સર્ટિફિકેટ છે આમાં નામ નથી, પણ આમાં એક ભૂલથી આવી ગયું હતું. જો હું તો અત્યારે એવી રીતે વિચારું છું કે આ જે ટાઈપિંગ મિસ્ટેક છે, માનવ ભૂલ કરી શકે, પણ આમાં જે ભૂલ છે ભૂલ સુધાર થઈ ગયું છે. પણ આમાં જે મારું નામ થોડું આવ્યું છે આથી મારે બહુ દુઃખ થયા છે. જો આ જે હું હમણાં કીધું કે આ સરકારશ્રીનું નિયમ મુજબ અને માનનીય કોર્ટનું જે આદેશ છે, આમાં દરેક બિલ્ડિંગનું અને ખાસ કરીને આપણું હોસ્પિટલ છે, દરેક બિલ્ડિંગનું ફાયરનું એનઓસી તો હોવા જ જોઈએ. એટલે ફાયર NOC કેવી રીતે થાય, આ માટે એક એજન્સી રાખવાનું હોય. આ એજન્સી જે છે દરેક હોસ્પિટલ રાખતા હોય, આપણા પણ હોસ્પિટલમાં એઝ પર રૂલ્સ જેવી રીતે ઉપરથી પરમિશન લેવાનું હોય, ટેન્ડર કરવાનું હોય, પછી આમાં જે અનેક અનેક પ્રોસેસ હોય, આ પ્રોસેસ કરીને આપના આ ચાલે છે. અને આ મેન્ટેનન્સ કરતા હોય, ફક્ત મેન્ટેનન્સ કરતા હોય અને મેન્ટેનન્સમાં જે જે સામાન જોતી હોય, જે જે કરતા હોય કરી પછી બિલ મૂકતા હોય. અને આ જે બિલની વાત છે, જ્યાં સુધી મારે બિલ જોવું પડશે કે કેટલાનું બિલ છે, પણ આ બિલ જે છે આ અમુમન 10 લેવલ ઉપર, એટલે ફર્સ્ટ લેવલ ઉપર તપાસ થાય, સેકન્ડ, થર્ડ, ફોર્થ, એટલે 10 જણાનું સાઇન થાય પછી મારી પાસે આવે. અને કદાચ આમાં કંઈ ભૂલ હોય તો હું આ ઉપર તપાસ પણ કરાવીશ, પણ 10 જણાનું સાઇન કરીને નીચેથી આવે. નીચેથી લઈને જે ફાયર ઓફિસર હોય, મારી પાસે ફાયર નોડલ ઓફિસર છે, એડિશનલ ફાયર નોડલ ઓફિસર છે, આરએમઓ છે, નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ છે, ઓએસડી રાખેલી છે. એટલે બિલ્ડિંગનું દરેક લેવલ ઉપર ફિલ્ટર થતી હોય, પછી મારી પાસે બિલ આવતા હોય. અને અત્યારે હું એક અપડેટ પણ કહી દઉં કે સરકારશ્રીના વિચારણામાં છે કે આ જે ફાયર એનઓસીની પ્રક્રિયા છે, આ ખરેખર ખરેખર બહુ લેન્ધી પ્રોસેસ છે અને ખરેખર આમાં એક્સપર્ટાઇઝેશનની જરૂરિયાત છે. એટલે સરકારશ્રીની વિચારણામાં છે કે આ જે ટેન્ડરની પ્રક્રિયા છે, આ ટેન્ડરની પ્રક્રિયા એક સ્ટેટ લેવલ ઉપર થવાનું છે અને પછી કોઈનું હોસ્પિટલનું અલગથી કંઈ કરવાનું નહીં હોય. સ્ટેટ લેવલ ઉપર પીઆઈયુ આ બધું પ્રોસેસ કરશે અને પછી પીઆઈયુ બધું આ ફાયર એનઓસીનું દરેક હોસ્પિટલમાં આગળ વધાવશે. આનું સ્પષ્ટીકરણ હું હમણાં કરી દીધું છે, પણ આ જે એજન્સી છે, આ મને લાગે છે કે 5-6 વર્ષ જૂના ત્યાંથી ચાલે છે, બરાબર ને? અને પછી આપના લેવલ ઉપર પણ ફાયરનું એનઓસી ગાંધીનગર વડી કચેરીથી પરમિશન કરવાનું છે. પણ હું હમણાં અપડેટ આપ્યું કે એક સ્ટેટ લેવલ ઉપર બધું થવાનું છે. અત્યારે આચારસંહિતા ચાલે છે, એટલે અત્યારે કંઈ પ્રોસેસ આગળ વધી નહીં શકે. એટલે જ્યારે આ પૂરું થાય ત્યારે આ સ્ટેટ લેવલ ઉપર બધું પ્રક્રિયા થવાનું છે.